વડોદરા કોપોરેટર આશિષ જોષીને લેન્ડ ગ્રેબિંગ હેઠળ નોટિસ. કોર્પોરેટર સહિત 20 લોકોને લેન્ડ ગ્રેબિંગ હેઠળ નોટિસ અપાઈ. કલાદર્શન ચાર રસ્તા પાસેની જમીન મુદ્દે નોટિસ અપાઈ છે. નોટિસ અપાતા 20 લોકો પહોંચ્યા કલેક્ટર કચેરી. લેન્ડ ગ્રેબિંગની સુનાવણી પહેલા જ અનેકની નોટિસ વિડ્રો. સુનાવણીના અડધા કલાક પહેલા જ 11 સામેની નોટિસ વિડ્રો. 11 લોકો સામેની નોટિસ પરત ખેંચી લેવામાં આવતા અનેક સવાલ ઉઠ્યા છે. કોર્પોરેટર આશિષના નામે ઘર ન હોવા છતાં નોટિસ આપતા તંત્ર સામે સવાલ ઉઠ્યા છે. હરણી બોટકાંડ પીડિતાને પણ આપવામાં આવી છે તંત્ર દ્વારા નોટિસ. તમામ રહીશોને આપેલી નોટિસની સુનાવણી આવતીકાલે હાથ ધરાશે.
છે કે તંત્ર બોટકાંડ પીડિતોને ન્યાય તો નથી અપાવવા માંગતું, પણ જે મોટા માથા જે કોન્ટ્રાક્ટરો હતા, જે જામીન પર છૂટી ગયા છે, એ હવે બોટકાંડ પીડિતોની સાથે અમારો અવાજ દબાવવા માટે આ પ્રમાણે ખોટી લેન્ડ ગ્રેબિંગની અમારી પર ફરિયાદ કરાવવાના ષડયંત્રના ભાગરૂપે આજે અમને અહીં બોલાવવામાં આવ્યા હતા. પણ એમને મહાદેવ કદાચ એમને સદબુદ્ધિ આપી અને અડધો જ કલાક પહેલાં આ લોકોએ 20માંથી 11 જણની નોટિસ પાછી ખેંચી અને 11માં એ મહાદેવ પણ હતા, એટલે બાકી રહેલા અમે 9 જણે અમારી જે પણ પુરાવા રજૂ કરવાના હતા.